જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર તમને સ્ટોરી સાંભળવી કે વાંચવી ગમતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો વાત કરીએ આગળ ભગીરથની પવિત્ર ગંગા નદીના ઘાટ પર બેસીને ભગીરથ શાંત ચિત્તે નદીના અસ્ખલિત પ્રવાહને જોઈ રહ્યો છે આજે કંઈક પામી ગયાનો સંતોષ એના મુખ પર છવાઈ રહ્યો અને ગુમાવ્યાનો રંજ વાતાવરણ નિર્મળ અને પવિત્ર છે ક્યાંક શંખ ફૂંકાય છે ક્યાંક વેદની ઋચાઓ બોલાય છે દૂરથી સંસ્કૃતના શ્લોકનો ધ્વનિ સંભળાઈ રહ્યો છે એ પવનની લહેરખીઓ સાથે કંઈક રાગ અલાપવા જાય છે અને અવાજ રૂંધાય છે નીકળી જ શકતો નથી એ પોતાની વિવસ્થા દુઃખી મને આંખો આપ તરફ કરી અશ્રુ વરસાવી રહ્યો પરવશ બની ગગન તરફ મીટ માંડી રહ્યો દાતાને મનોમન પ્રાર્થી રહ્યો નદીના ઊંડા જળમાં સર્જાતા વલયોને જોઈ રહ્યો અને જીવનના વિતેલા વલયો સંભાળી રહ્યો નદીના ઊંડા જળને ક્યાં માપી શકાય છે કે મનના વિચારો આંકી શકાય છે પોતાના ભગવા વસ્ત્રોને એક નજરે જોઈ રહ્યો અને જીવનની સફર વાગોળતા ભૂતકાળની સ્મૃતિઓમાં સરકી ગયો ભગીરથ તમે ગાવને ઈશ્વરે ખૂબ સરસ મીઠો જ કંઠ આપ્યો છે તમે ગાવ છો અને હું બસ તમારા અવાજ થકી તમારામાં ખોમાઈ ખોવાઈ સમાઈ જાઉં છું ઈશ્વરના રણકાતા અવાજે ભગીરથ વધુ પુલકિત થઈ જતો એ ઈશ્વરને આપવા પ્રેમ કરતો બંને વચ્ચે જાણે ઈશ્વરરૂપી પ્રેમ સમાયેલો ભગીરથ ઈશ્વરના મુખને આથમાં લઈ પ્રેમ નજરે જોઈ રહ્યો બસ પ્રેમ આપી પી રહ્યો ઈશ્વર કહે તમારી આંખોમાં હું પ્રેમ સાગર ઉભરાતો જોઉં છું વહાલના ઉછળતા મોજા મારા હૃદયને સ્પર્શે છે તમને પામીને હું સર્વસ્વ પામી ગઈ છું ભગીરથ કહે તારા શ્વાસમાં શ્વાસ પરોવી એક દોર સાંધું છું તારા હૃદયમાં તારા પ્રેમના બીજ રોપું છું ઈશ્વર તું જ મારી જન્મો જન્મની જીવન સંગીની છું ભગીરથે ઈશ્વાને પોતાના ખોડામાં માથું મૂકીને વાળ સવારવા લાગ્યો અને મધુર અવાજે ગીત ગાવાનું શરૂ કર્યું ઈશ્વા ભગીરથને સાંભળતી સાંભળતી બહુ બસ ગઈ ભગીરથ પ્રેમ અને વહાલમાં ભાવ વિભર થઈ ગયેલો ગાતા ગાતા એની આંખોમાંથી પ્રેમ અમૃત આંસુરૂપી વહી રહેલું ઈશ્વાના ચહેરા ઉપર અશ્રુ બિંદુ ટપક્યા અને ઈશ્વાએ આંખો ખોલી એ પણ ભાવવેશમાં ભગીરથને વળગી પડી અને અશ્રુઓ ખાળી ના શકી અને બંને જણા એકબીજાને વળગીને પ્રેમની પરાકાષ્ઠા આંબી ગયા ઈશ્વરે ભગીરથને કહ્યું હું તારા સિવાય એક પણ નહીં જીવી શકું બસ તું જ હવે મારો પ્રાણ તારાથી જ મારું જીવન ભગીરથે ઈશ્વરને વહાલ કરતા કીધું તું જ મારી આરાધ્યા તું જ મારી કવિતા તારા પ્રેમને કારણે જ હું કવિતા રચી શકું છું ગાઈ શકું છું વિશ્વા કહે તું મને હવે લઈ જા તારી પાસે જ રાખ મને હવે તારો વિરહ નહીં વેઠાય ભગીરથ એના મકાનની અગાશીમાં ઈશ્વા સાથે પ્રેમ સંવાદ કરી રહ્યો છે ત્યાં એની બહેન આશા ઉપર આવી કહે ભાઈ તમને લોકોને માં નીચે બોલાવે છે ભગીરથે કહ્યું હું આવું તું તારી સખીને લઈને નીચે આવ ઈશ્વા અને આશા બંને એક જ કોલેજમાં

સાથે એની કમ્પ્યુટરમાં માસ્ટરી હતી ખૂબ જાણીતી એમએનએસ કંપનીમાં ખૂબ મુખ્ય ઇજનેર તરીકે જોડાયો હતો ભગીરથને ગાવાનો ખૂબ જ શોખ એનું આખું કુટુંબ સાંજનું જમવાનું પરવારીને એકસાથે બેસતા વાતો કરતા અને ભગીરથ પાસે ગીતો ગૌડાવતા ઘણીવાર ઈશ્વા આશા સાથે ઘણીવાર આવતી અને મોડા સુધી રોકાઈ જતી એને ભગીરથને જોવા અને ગીત સાંભળવામાં રસ પડતો એ તો એક તરફી દિલ આપી જ બેઠી હતી ભગીરથ પણ એને અને આશાને પ્રેક્ટિસ કરતા જોતો રહેતો આમ એકવાર નજરથી નજર મળી અને દિલ મળી ગયા ભગીરથના ઘરના સંસ્કાર અને વાતાવરણની હૂખ ઈશ્વરને ખૂબ સ્પર્શી ગઈ હતી ભગીરથના કુટુંબમાં માતા પિતા અને બે વર્ષ નાની બહેન આશા પિતા વિશ્વંભર ભટ માતા સૂર્યપ્રભાએ ગૃહસ્થ ગીતા ખૂબ પચાવેલી બ્રાહ્મણ કુળ અને સંસ્કાર સિંચન સારી રીતે કરેલા પિતાને સરકારી નોકરી હતી પરંતુ ખૂબ જ સમયના પાબંધ સવારે ધ્યાન સંધ્યા પછી જમીને ઓફિસ પછી પાછા આવીને નું કામ પછી વાડું કરીને આખા કુટુંબની સાથે બેસાડીને વાતો કરવાની ભજન અને ગીતો આશાને પરફોર્મિંગ આર્ટસ કોલેજમાં મોકલી હતી ભગીરથ ભણવામાં ખૂબ આગળ હતો અને એને નાનપણથી ગાવા માટે કેળવણી આપી હતી એનો અવાજ ખૂબ સરળ કેળવેલો એ ખૂબ સરસ ગાતો પછી ભલે સુગમ સંગીત હોય શાસ્ત્રીય હોય કે સિનેમાના ગીત બધું જ સુંદર રીતે પ્રસ્તુત કરતો એના પિતા વિશ્વમભરજીને એની પાસે વેદની રૂચાઓ ગવડાવવાની ખૂબ ગમતી ભગીરથે ખુલ્લા અવાજે ખૂબ સરસ ગાતો બધા જ એને સાંભળવા તત્પર થઈ જતા ઈશ્વર તો સાવ દિવાની હતી ભગીરથ સવારથી ઈશ્વરને ફોન કરી રહેલો પણ એનો ફોન સ્વિચ ઓફ જ આવતો હતો એની બેચેની વધી ગઈ આજે એની વર્ષગાંઠ છે મારે સૌથી પહેલાં વિશ કરવું છે એને તરત મેસેજ ટાઈપ કરીને મોકલ્યો પણ એ વિચારોમાં અને ચિંતામાં ગરકાવ થઈ ગયો શું કારણ હશે કોઈ દિવસ ઈશ્વાનો ફોન બંધ ના જ આવે એણે ફરી ફરી પ્રયત્ન કર્યા પણ નિષ્ફળ જ એ વિરહની આગમાં બળી રહેલો એણે નક્કી કર્યું એ રૂબરૂજ મળવા એના ઘરે જ જશે ઈશા એના મા બાપની એકની એક દીકરી એના પિતા કલેક્ટર અને માતા ને પોતાનું બ્યુટિક છે ઘરમાં ખૂબ પૈસો પૈસો દોમ સાહેબી અને આરામની વૈભવી ચીજ વસ્તુઓ છે પણ કોઈને કોઈના માટે સમય નથી પિતા કમલેશ્વર ચાંપાનેરી કલેક્ટર તો હતા જ પણ રાજકારણીઓ સાથે પણ ખૂબ નજીકથી સંબંધ હતા એ હંમેશા એમના કામમાં મીટિંગમાં અને બહાર પ્રવાસ ઉપર જ વધુ રહેતા કામીની ચામપાનેરી હંમેશા પોતાના બ્યુટિકમાં બિઝી રહેતા સવારે એ અને ઈશ્વા અને પિતા સાથે બ્રેકફાસ્ટ કરતા પછી ઈશ્વા કોલેજ એની મોમ બ્યુટિક અને પાપા કચેરી જતા પછી કોઈનો કોઈ મેળ જ ના ખાય ઈશ્વર એના ઘરના વાતાવરણથી તંગ આવી ગયેલી મહારાજે બનાવેલી રસોઈ જમીને એના રૂમમાં જતી રહે પાપાને વારા ઘડીએ પાર્ટીઓ હોય અને મોમને એની પાર્ટીઓ હોય મા બાપને એમના દેખાડા અને અહમથી વિશેષ કંઈ જ નહોતું ઈશ્વર ઘણીવાર એની મમમે ફોન કરીને કહેતી મોમ આજે ઘરે વહેલા આવી જાવ ને ખૂબ એકલું લાગે છે અથવા આપણે સાથે મૂવી જોવા જઈએ તો સ્પષ્ટ ના પાડી કહી દેતા દીકરા તમે મોટા થયા હવે અમારો પાલવ છોડો તમારા મિત્ર સાથે જાઓ મારે આજે મારી ફ્રેન્ડ સાથે કીટી પાર્ટી છે યુ એન્જોય યોર self કહી ફોન મૂકી દેતી ઈશ્વા કાયમ આશા અને ભગીરથના ઘરની સરખામણી એના પોતાના ઘર સાથે કરી બેસતી એને લાગે હું કોઈ હોટલમાં રહું છું અને ભગીરથનું ઘર એ ઘર છે એ ઘરમાં કેટલી એકબીજા માટે કેર અને લાગણી છે કેટલી હૂફ અનુભવાય છે મારું ઘર નથી એક ગેસ્ટ હાઉસ છે આજે આશાની વર્ષગાંઠ છે અને ઘરમાં કોઈને યાદ નથી સવારથી ઊઠી ત્યારથી એ રાહ જુએ છે હમણાં મોમ અને પાપા મને વિશ કરશે હું એમના આશીર્વાદ લઈશ બ્રેકફાસ્ટ ટેબલ પર પણ એ નાહી સરસ તૈયાર થઈને આવી પણ કોઈને કશી ખબર નથી પડી એની મોમે પૂછ્યું હાય બેબી આજે સું ખૂબ સુંદર લાગે છે શું ખાસ દિવસ છે આજે ઈશ્વા કહે મોમ તમને ખબર આજે શું દિવસ છે એમ કહી એના રૂમમાં જતી રહી એને એટલો ગુસ્સો અને દુઃખ થયેલું કે ફોન પણ આજે ચાલુ ન હતો કર્યો એ રૂમમાં આવીને ઓશિકા ઉપર મુખ રાખીને ખૂબ રડી એને થયું કોઈને મારી દરકાર જ નથી ઘરનો બેલ વાગ્યો અને ઈશ્વાએ ઘર ખોલ્યું સામે ભગીરથ સુગંધીદાર ફૂલોનો મુકે લઈને ઉભો હતો ઈશ્વાને મુકે આપીને કહ્યું ઈસુ તને જન્મદિવસ મુબારક ઈશ્વર આખા યુનિવર્સની ખુશી આનંદ થી તારું જીવન ભરી દે એવી ઈશ્વર આંસુ લૂછી કહે આજના શુભ દિવસે આંખમાં આંસુ હું નહીં જોઈ શકું કહી આંસુ લૂછ્યા અને ખૂબ વહાલથી ચૂમી લીધી આજે ઈશ્વરના વહાલમાં અને વળગીને પ્રેમ કરવામાં જ અલગ જ લાગણી અલગ જ જોર હતું જાણે કદી ભગીરથને છોડવા જ ના માંગતી હોય એમ રડતી રહી રહી ભગીરથે એને રડવા દીધી અને વહાલ કરતો રહ્યો એ અસ્વસ્થ થઈ પછી પૂછ્યું શું થયું છે મારી લાડકી ઈસુને ઈશ્વાએ છૂટા પડી કીધું મારા ડેડ કોઈને આજે મારી વર્ષગાંઠ છે એ સુધા યાદ નથી મારી મને તૈયાર થયેલી જુએ છે પૂછે છે કઈ ખાસ દિવસ છે છતાં યાદ નથી આવતું એમને સાચે જ આ દંભી અને વાતાવરણમાં મારો શ્વાસ છે ભગીરથ કહે ઠીક છે તું ઓછું ના લાવ ચલ હું તને લેવા જ આવ્યો છું માં અને આશા તારી રાહત જુએ છે ઈશ્વર મહારાજને દરવાજો બંધ કરવા કહીને ભગીરથ સાથે નીકળ જવા નીકળી ગઈ ઈશ્વા ભગીરથના ઘરે પહોંચીને માને નીચે નમી પગે લાગી આશીર્વાદ દીધા સૂર્યપ્રભા બહેને એને કપાળે ચૂમી લીધી બાથ ભરી વહાલ કર્યો અને મો મીઠું કરાવ્યું આશા પોતાની સહેલીને હેપી બર્થ ડે કહી વહાલથી વળગી ગઈ અને સુંદર બ્રેસલેટ ગિફ્ટ કર્યું ઈશ્વા એ કહ્યું આજે મારા તરફથી બધાને ટ્રીટ હું પાર્ટી આપીશ માએ કહ્યું દીકરા તારે આપ્યું હોય તમે છોકરાઓ જજો પણ આજે અહીં મેં ઘરે મારા હાથે વેઠમી બનાવી છે ખાસ તારી વર્ષગાંઠ નિમિત્તે તો બધાએ અહીં સાથે જમવાનું છે ઈશ્વર સૂર્યપ્રભાબેનને વળગી જ પડી અને એની આંખમાંથી આંસુ નીકળી ગયા એ બોલી તમારા પેટે નથી જન્મી પણ મને મારી માં તમારા સ્વરૂપે મળી ગઈ આશાએ મસ્તીમાં કીધું ના હો આ તો મારી માં છે અને એ બંને વળગીને બહાલ કરવા લાગી સૂર્યપ્રભા બહેન કહે ચાલો તમે બધા મારા છોકરા છો ચાલો હાથ ધોઈને જમવા આવી હું બનાવી ખવડાવું અને મારી દીકરી ઈશ્વાનો જન્મદિવસ ઉજવીએ ભગીરથ ઈશ્વાને જોઈ રહ્યો હતો હવે ઈશ્વા ખૂબ આનંદમાં અને સ્વસ્થ હતી જમીને બધું પરવારીને બધા ઉપરના માળે ભગીરથના રૂમમાં ગયા મા નીચે રસોડામાં બાકીનું કામ નિપટાએ ભગીરથ અને ઈશ્વર કહે હું પણ આવું કહી બંને નીચે ગયા માએ કહ્યું ઈશ્વર તારી વર્ષગાંઠ છે આજે તારે કઈ જ નહીં કરવાનું બહુ જલ્દી તને તારા ઘરેથી અહીં વાંચતે ગાજતે લઈ આવીશું પછી તારે કરવાનું જ છે ને તું બેસ હું પણ મોકલું છું તમે લોકો બેસો વાતો દોડી ગઈ અને ભગીરથને વધામણી આપી માએ મને કીધું આપણા લગ્ન કરી મને અહીં જ લઈ આવશે ભગીરથ કહે હા ઈશુ મારે માં અને પિતાજી બંને સાથે વાત થઈ છે એ લોકો કહે આમ કોઈની દીકરી મોડે સુધી આપણા ઘરે આવે બેસી તમે બહાર હરો ફરો કોઈ વાતો કરે એના કરતા એના મા બાપને મળી લગ્નનો પ્રસ્તાવ મૂકીને નક્કી કરી લઈએ ઈશ્વર પસંદ છે જ એટલે સારો દિવસ જોઈ તારા મોમ ડેડ ને મળવા અને અમે આવીશું તું પૂછીને કહેજે એમને ક્યારે સમયની અનુકૂળતા છે એ પ્રમાણે હું અહીં મા બાપુજીને કહું ઈશ્વર કહે આજે જ વાત કરે ઘરે જઈને પહેલા આ જ વાત કરી લઈશ ભગીરથ ઈશ્વરને ને લઈને પ્રેમ પ્રસરાવી રહ્યો આજે છવાયેલી પ્રેમની આગ તરફ સરખી લાગી હતી મોમ મારે તમારી સાથે ખૂબ અગત્યની વાત કરવી છે ઈશ્વર એની મોમને કહ્યું કામેની ચાંપાનેરી હજી હમણાં જ એમના બ્યુટીક થી આવેલા એમને થોડા કંટાળા સાથે કીધું શું વાત છે બેબી કોઈ ખાસ વાત છે હું થાકીને આવી છું ઈશ્વર કહે તમને મારા જીવનમાં કોઈ રસ છે કે તમારામાં જ જીવો છો ક્યારેક તો મારા પર ધ્યાન આપો એટલામાં એના પાપા આવ્યા અને એમને આવતા વેત સાંભળ્યું પૂછ્યું શું વાત છે ચાલતી વાતમાં સર સુર પુરાવી કહ્યું તને શું જોઈએ શેની ખોટ છે જે ના માંગે એ પણ હાજર થાય છે તો હવે શેની ફરિયાદ છે ઈશ્વર કહે તમારી ખોટ ઈશ્વર કહે એ વાત પછી આજે મારો જન્મ દિવસ હતો તમારા બંને માંથી કોઈને નથી યાદ બોલો શું જવાબ છે બેન બોલ્યા ઓહો સોરી દીકરા એ તો જ એટલે મારી દીકરી સવારથી નારાજ છે કમલેશ્વરનો અવાજ નરમ થઈ ગયો અને આવીને ઈશ્વરને વિશ કર્યું અને ભૂલવા બદલ માફી માંગી કહ્યું સોરી મારી વહાલી દીકરી કામની વ્યસ્તતા એ ભૂલાવ્યું પણ તારી મમ્મી પણ ભૂલી ગઈ કામિની બહેન કહે હવે મારા ઉપર દોષનો ટોપલો નાખો સવારથી તમારા માંથી યાદ રહે સોરી મારી દીકરી માફ કર હવે બોલ જો આજની ગિફ્ટ શું જોઈએ હા બોલો બોલ શું જોઈએ જે માંગે એ આપીશ એવું તરત કમલેશ્વર બોલ્યા ઈશ્વર કહે પ્રોમિસ બંને મા બાપ એક સાથે બોલ્યા હા તું કહે એ મંજૂર પ્રોમિસ ઈશમા કહે મારી ખાસ ફ્રેન્ડ આશાના ઘરના તમને મળવા આવવા માંગે છે એ લોકોને ક્યારનું કહું મોમ કહે અમને શા માટે મળવા માંગે છે મોમ કહે અમને શા માટે મળવા માંગે છે ઈશમા કહે મારા માટે પછી ઉમેરતા કહ્યું આશાના ભાઈ ભગીરથે હું પ્રેમ કરું છું એ પણ મને ખૂબ પસંદ કરે છે અમારા લગ્નની વાત કરવા તમને મળવા માંગે છે મમ્મી પાપા બધાના મોં ખુલ્લાના ખુલ્લા રહી ગયા પછી વર્ષગાંઠનો દિવસ ધ્યાનમાં રાખી કમલેશ્વરે કહ્યું આજે અમે વિચારીને તને કાલે જણાવીશું અને બધા પોતપોતાના રૂમમાં ગયા રૂમમાં જઈ કમલેશ્વરે કામિનીને કહ્યું કોણ છે આ ભગીરથ અને આશા તું ઓળખે છે કામિની બહેન કહે હા આશા એની ખાસ ફ્રેન્ડ છે કોલેજમાં સાથે છે અને ભગીરથ એનો ભાઈ છે એ ઘણી વાર ઈશ્વા મૂકવા ઘરે આવેલો હું ઓળખું છું ખૂબ સંસ્કારી ઘર છે છોકરો પણ દેખાવડો અને સારો લાગે છે ઈશ્વર ઘનિષ્ઠતા હશે ખબર ન હતી સારું સવારે વાત કહી સુવાની તૈયારી કરવા લાગ્યા અને સવારે શું કહેવું એ નક્કી કરી લીધું સવારે બ્રેકફાસ્ટ ટેબલ ઉપર બધા સાથે બેઠા છે કમલેશ્વરે જ બોલવાનું શરૂ કર્યું દીકરા ભલે અમને સમય ના મળતો હોય પણ અમે તારા મા બાપ છીએ તારું સારું નરસું જોવાની અમારી ફરજ છે એવો મારી દીધો પછી કહે અમને સંસ્કારી ઘર અને છોકરો સેટ હોય કાંઈ વાંધો નથી પણ પહેલા એકલા છોકરાને મારી પાસે આજે જ મોકલજે મારી ઓફિસ હું એની જોડે વાત કરી લઉં પછી એના ઘરે આપણે જ જઈશું મળવા આપણે છોકરી વાળા કહેવાયે એવું જ શોભે ઈશ્મા તો સાંભળતી જ રહી એ સાચું જ નહોતી માનતી આટલું સરળ પતી જશે એ ખૂબ ખુશ થઈ ગઈ અને દોડીને પાપાને વળગી ગઈ અને થેન્ક યુ કહી દોડી ગઈ ખુશખબર આપવા ભગીરથને ફોન કરીને પાપાને મળવા આવવા કહી દીધું એમની ઓફિસે આજે જ ભગીરથ ખુશ થઈ ગયો કહે હું આજે જ મળવા આવી જઈશ કામિની બહેન કમલેશ્વર તરફ અવાચક બનીને જોઈ રહ્યા કમલેશ્વરે આંખોમાં રહેલો પ્રશ્ન વાંચી આંખોના ઈશારાથી જ ધીરજ રાખવા કીધું અને ઉઠી કચેરી જવા તૈયાર થઈ ગયા કામિની બહેન સમજી ગયા જવાબ આંખોમાં જ ભગીરથ બીજા દિવસે સવારે જ ઓફિસમાં અડધા દિવસની રજા મૂકી ઈશ્વરના કલેકટર પિતાને મળવા એમની કચેરી પહોંચી ગયો જઈને ચપરાસીને પોતાનું નામ આપી અંદર સાહેબને જણાવવાનું કહ્યું ચપરાસી નામ પૂછી તરત અંદર ગયો અને ત્વરાથી બહાર આવી ખૂબ માન સાથે અંદર જવા કીધું ભગીરથે દરવાજો ખોલી મે આઈ કમિંગ સર કહી પૂછ્યું અંદરથી કમલેશ્વર ખુશીમાંથી ઊભા થઈ આવો કહી અંદર બોલાવ્યો અને સામે બેસવા કીધું હું તમારી જ રાહ જોતો હતો ભગીરથ તમારા વિશે મને ઈશ્વર અને એની મમ્મીએ કીધું હતું પણ એનાથી વધુ એવું લાગ્યું યંગમેન તમે શું લેશો ચા કોફી કે કંઈ ઠંડુ નો સર કંઈ નહીં થેન્ક યુ કમલેશ્વરે કહ્યું ઓકે બીજી ફોર્માલિટી છોડીને મુખ્ય વાત કરીએ ઈશ્વર તમને ખૂબ પસંદ કરે છે અને તમે બંને એકબીજાને ખૂબ પસંદ કરો છો લગ્ન કરવા માંગો છો સાચું ભગીરથે એના ફાધર અને ફેમિલી વિશે બધી જ વિગત આપી પોતાનું એજ્યુકેશન અને જોબ અંગે બધી જ વાત કરી કમલેશ્વર થોડી વાર ભગીરથ સામે ટગર ટગર જોઈ રહ્યા પછી કહે તમને શું લાગે છે હું મારી દીકરી તમારા જેવાના હાથમાં સોંપી દઈશ કઈ હેસિયત તમે મારી એકની એક છોકરીનો હાથ માંગવા આવ્યા છો તમે બ્રાહ્મણ છો એટલે અને સંસ્કારી થઈ ગયા તમારી ઓકાત જોઈ છે મારી દીકરી કેવી રીતે કેટલા સુખમાં ઉછરી છે એને ભેળવીને ભોળવીને ફસાવી લીધી છે ફરી વાર એને મળ્યો એને મળ્યા છો કે કોશિશ પણ કરી છે તો આ શહેરમાં તમે શોધ્યા નહીં જોડો યુ જસ્ટ ગેસ્ટ ભગીરથ તો ડગાય જ ગયો જે માણસ હમણાં થોડી વાર પહેલા ખૂબ માનથી બોલાવતો હતો એકદમ જ અપમાન કરવા લાગ્યો એ એમ જ ખુરશીમાંથી ઊભો થઈ ગયો અને જવા લાગ્યો કમલેશ્વરે ત્રાડ પાડી કહ્યું એ છોકરા સાંભળ ફરી મારી છોકરીની સામે દેખાયો છે તો થોડી વાર રોકાઈને બોલ્યો તારા આખા કુટુંબની કુંડળી મારી પાસે છે યાદ રાખજે તારે પણ બહેન છે અને અને એને એને પણ પરણાવવાની છે એમ કહી ધમકી આપી બહાર કાઢ્યો આ ધમકી નથી કરી બતાવીશ ક્યારનો નહીં રહે તારી પાછળ મારા માણસ રહેશે ભગીરથ તો જાણે કોઈ મૂવીના વિલનને મળીને નીકળ્યો હોય એમ લાગ્યું એને વિચાર આવ્યો ક્યાં ઈશ્વર અને ક્યાં એનો રાક્ષસ બાપ ભગીરથે વિચાર્યું હું ડરતો નથી પણ મારી નાની બહેન નાના મારા કુટુંબ ઉપર કોઈ તકલીફ નહીં આવવા દો ભગીરથના ફોન ઉપર રીંગ ઉપર રિંગ આવી અને ફોન ના જ ઉપાડ્યો એને ખબર છે ઈશ્વરનો ફોન છે ઘરે બધાએ પૂછેલું શું થયું ઈશ્વરના પપ્પાને મળ્યા પછી ભગીરથ સાવ નિરાશ થયેલો ભગીરથે કોઈ જ ગેરસમજ અને ખોટી આશા ના રહે એટલે સાચી જ વાત કહી દીધી બધા જ ખૂબ થયા અને ગભરાઈ ગયા કંટાળીને ભગીરથના ઘરે આવી ભગીરથ તો ના મળ્યો પણ આશાએ બધી જ સાચી વાત કહી દીધી ઈશ્વર આશાને ભેટીને ખૂબ રડી કહે મને જણાવવું તો હતું કંઈ નહીં હવે હું પાપા સાથે વાત કર્યા પછી જ મો બતાવીશ ત્યાં સુધી નહીં આવું ઈશ્વા એના પિતાની ઓફિસ ધસી ગઈ અને કહ્યું તમે મારી સાથે દગો દીધો મને પટાવીને પાછળથી ઘા કર્યો તમે બાપ છો કે શેતાન ઉપરથી એ સંસ્કારી અને ભીરુ ઘરનાને એમની છોકરી અંગે ધમકી આપો છો છોકરીનું મૂલ્ય તમને નહીં સમજાય તમારી આંખોમાં સત્તા અને પૈસાનો કેફ ચડ્યો છે હું ભગીરથની ના થઈ શકું તો તમારી પણ નથી રહેવાની હું જ જીવ છોડું પછી દીકરીની કિંમત સમજાશે કોઈની દીકરીને તમે કહી ઉશ્કેરાટમાં બહાર દોડી અને કચેરીના ધાબાઓ જઈ ઉપરથી વિચાર્યા વિના સીધું જ પડતું જ મૂક્યું કચેરી કમ્પાઉન્ડમાં દોડાદોડ મચી ગઈ કમલેશ્વર ઓફિસની બહાર દોડીને ઈશ્વા પડી હતી ત્યાં આવ્યા ઈશ્વાનો દેહ હાથમાં લીધો પણ ભગીરથ દોડી આવ્યો એને ઈશ્વરની તરફ છેલ્લી નજર કરી અને ત્યાંથી નીકળી ગયો કમલેશ્વરે જ ભગીરથને જાણ કરેલી ફોનમાં માફી માંગી અને ઈશ્વાને મળી જા કહી ફોન મૂકી દીધેલો ભગીરથ દિલથી ખૂબ ગવાયો હતો એને કંઈ ભાન જ ન હતું કે હવે શું કરશે ઈશ્વા ઈશ્વા કરતો ઘરે આવેલો ઘરે આવીને બધું જણાવ્યું અને હું જાઉં છું મારી ચિંતા ના કરશો માં ગંગાના કિનારે બેસી વિચારી રહ્યો કે એક ભગીરથ હતા જે સાગર પુત્રો માટે તપ કરી ગંગા પૃથ્વી પર લઈ આવ્યા અને પોતાના પૂર્વજોની સદગતિ કરી હતી એમ હું ભગીરથ આજે મારી અને મારા પ્રેમની મારી ઈશ્વરના જીવનની સાથે જ સદગતિ માટે માં ગંગાના જળ સમાધિ લઈને જીવ સમર્પિત કરીશ આમ આજના ભગીરથે જળ સમાધિ લીધી જળમાં વિલીન થઈ ઈશ્વરમાં ભળી ગયો